નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવાડના સ્વપ્ન દ્રષ્ટા, સમગ્ર વિશ્વમાં વસતા લેઉવા પાટીદાર સમાજને એક તાંતણે બાંધવાનું સ્વપ્ન સાકાર કરનાર ચેરમેન નરેશભાઈ પટેલ દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા, જેમાં તેઓએ માંડવી ખાતે પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક કરી હતી, જેમાં માંડવી, વાંકલ, બારડોલી, વ્યારા, તાપી વિસ્તારમાં વસતા લેઉવા પાટીદાર સમાજના આગેવાનો, સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બીજો કાર્યક્રમ ભરૂચના ચાવજ કોમ્યુનિટી હોલ ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જંબુસર, વાગરા, આમોદ, ભરૂચ, અંકલેશ્વર સહિત ચેરમેન નરેશભાઈ પટેલ, સંગઠન પ્રભારી હસમુખભાઈ લુણાગરિયા, ટ્રસ્ટી પ્રવીણભાઈ પટેલ, ભરતભાઈ પટેલ, બકુલભાઈ સોરઠિયા, પંકજભાઈ ભુવા, નરેશભાઈ પટેલ, સુરત, વડોદરા અને નર્મદા જિલ્લા ખોડલધામ પરિવાર તથા સ્થાનિક લેવા પાટીદાર સમાજના પ્રમુખો, ખોડલધામ સમિતિના કન્વીનર, સહ કન્વીનર તથા સ્થાનિક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે યોજાયેલ સર્વાઇકલ, બ્રેસ્ટ અને ઓરલ કેન્સર ચેકઅપ કેમ્પનું મુલાકાત લીધી હતી. Pintu Modi, Jansakshi news, Ankleshwar.